સાબરકાંઠાના વડાલીના વેડા ગામે ગતરોજ બપોર બાદ જીતેન્દ્ર વણઝારાના ઘરે અજાણ્યા રિક્ષા ચાલકે એક ટેપ રેકોર્ડર જેવું બોક્સ મોકલાવ્યું હતું, જે ખોલતા અચાનક જ બ્લાસ્ટ થયો હતો. જોકે અચાનક થયેલા બ્લાસ્ટને પગલે જીતેન્દ્ર વણઝારા સહિત તેમને 12 વર્ષીય દીકરી ભૂમિકા વણઝારાનું મોત થયું હતું. જો કે નાનકડા ગામમાં થયેલા બોમ્બના ધડાકાને પગલે સમગ્ર વિસ્તારમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. તેમજ sabarkantha જિલ્લા પોલીસ સહિત એનએસજી પોલીસ પણ તપાસમાં જોતરાઈ હતી. જો કે ગણતરીના કલાકોમાં સમગ્ર ઘટનાનો ભેદ ઉકેલાઈ ગયો હતો. આ મામલે sabarkantha જિલ્લા પોલીસે તાત્કાલિક ધોરણે રિક્ષા ચાલકને ઝડપી લેવા તજવીજ હાથ ધરી હતી, જ્યાં રિક્ષા ચાલકને એક્ટિવા ચાલક દ્વારા બોક્સ અપાતું હોવાના ધ્યાને આવતા પોલીસે તેની અટકાયત કરી પૂછપરછ કરતા જયંતિ વણઝારા નામના વ્યક્તિએ સમગ્ર ઘટનાને અંજામ આપ્યો હોવાનું કબૂલાત કરી છે. આમ તો ઘાયલોને વડાલી સીએચસી ખાતેથી હિંમતનગર સિવિલ હોસ્પિટલ રિફર કરવામાં આવી રહ્યા હતા. તે દરમિયાન વધુ એક દીકરી મોતને ભેટી હતી. જોકે અન્ય બે દીકરીઓને હાલ સારવાર આપવામાં આવી રહી છે. જોકે બંને ઇજાગ્રસ્તને શરીરમાં બાહ્ય કણો બ્લાસ્ટના કારણે ઘૂસ્યા છે. સાથે જ આંખો વધુ ઇજાગ્રસ્ત થઈ હોવાને કારણે વધુ સારવાર આપવી જરૂરી બને એમ હોય તો બંને ઇજાગ્રસ્તોને વધુ સારવાર માટે અમદાવાદ ખાતે રિફર કરવા પડે એમ હોય તો તે બંનેને અમદાવાદ ખાતે રિફર કરવામાં આવ્યા છે.
વડાલી પોલીસ સ્ટેશનના વેડા છાવડી ગામે આજે બપોરે 12:30 વાગ્યાના સુમારે એક parcalblast થયાની ઘટના બની હતી, જેમાં એક રિક્ષાવાળો ઈસમ મરણ જનાર જીતુભાઈ વણઝારાના ઘરે એક પાર્સલ ડિલિવર કરે છે. એ પાર્સલ ખોલી અને એમાં જે પ્લગ હોય છે એ પ્લગને લાઇટના પ્લગમાં નાખી અને એની સ્વિચ ચાલુ કરતા એનો ત્યાં બ્લાસ્ટ થાય છે અને એ બ્લાસ્ટમાં જીતુભાઈ અને એમની દીકરી ભૂમિકાબેન વણઝારા ઉંમર વર્ષ 12નું મૃત્યુ થાય છે. આ ઘટનાની જાણ થતાં અમે એફએસએલ તથા જે અમારી બીડીડીએસ ટીમ છે એની સાથે ઘટના સ્થળે પહોંચી ગયા અને સમગ્ર જે ઘટના છે એને ઝીણવટપૂર્વક તપાસ કરતા હતા ત્યારે પ્રાઇમરી એફએસએલ એવું કહ્યું કે જે બ્લાસ્ટ થયું છે એમાં એમોનિયમ નાઇટ્રેટની હાજરી છે, જિલેટિન સ્ટિકનો ઉપયોગ થયો છે. ત્યારબાદ અમારી લગભગ 4 જેટલી ટીમ બનાવી અલગ અલગ જે રિક્ષાવાળો આ પાર્સલ આપી ગયો હતો એના તે વડાલી પોલીસ સ્ટેશનની આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરતા એને એક એક્ટિવાવાળો ઈસમ એને એ પાર્સલ આપતો દેખાય છે. એક્ટિવાને ટ્રેક કરતા એક્ટિવાનો માલિક જયંતિભાઈ બાલુસિંહ વણઝારા એ અમને મળી આવે છે. એની પૂછપરછ કરતા એ પોતે ભાગી પડે છે અને સમગ્ર હકીકત જણાવે છે કે જયંતિભાઈ બાલુસિંહ વણઝારાની પત્ની એ અને મરણ જનાર જીતુભાઈ વણઝારા બંને એક જ ગામના હતા અને ઘણા સમયથી એકબીજાના પરિચયમાં હતા અને જે જયંતિભાઈને પસંદ હતું એટલે એને જીતુભાઈ વણઝારાને મારવા માટે જિલેટિન સ્ટિક જે સામાન્ય રીતે બ્લાસ્ટિંગ માટે વપરાય છે એનો ઉપયોગ કરી, ડિટેનેટરનો ઉપયોગ કરી અને એને રેડિયો જેવી ડિવાઇસમાં, જેમાં ટેપ રેકોર્ડર જેવું બહારથી લાગે, એની અંદર એને જિલેટિન સ્ટિક પ્લેસ કરી, એની ઉપર ડિટોનેટર લગાવ્યું અને એના વાયર એને બહાર કાઢી અને એને એ રીતનું ડિવાઇસ બનાવ્યું કે બહારથી તમને જોઈને એવું લાગે કે આ કોઈ રેડિયો છે. એટલે આ રીતે સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો.
ઘટના, હું તો હતો ટાંડામાં, બ્લાસ્ટનો અવાજ આવ્યો. બ્લાસ્ટનો અવાજ આવ્યો, હું 1 કિલોમીટર દૂર હતો, મારા ટોડામાં ઘેર છે 1 કિલોમીટર. તો અવાજ આવ્યો તે બધા મતલબ દોડે પબ્લિક, તે મેં એ સંગાતી દોડે અને ઘટના ઉપર પહોંચ્યો ત્યારે મારા ભાઈ ઓન the spot ખતમ થઈ ગયા હતા અને જે ત્રણ બેબીઓ હતી, ઇન્જર્ડ હતી, એને ઉઠાવીને મેં મારા હાથેથી જ ગાડીમાં નાખીને વડાલી ગયા. પહેલાં વડાલી ના પાડી દીધી હતી. બાકી ઘટનામાં એક પાર્સલ આવ્યું હતું, રિક્ષાવાળો આપવા આવ્યો હતો અને પાર્સલ લઈ અને મારા ભાઈ રિક્ષાવાળા જોડે લઈને પાર્સલ અહીંયા ઘરે આવ્યો હતો. અને પાર્સલ હતો એ કોઈ કંપનીનું પાર્સલ નહોતો, ડાયરેક્ટ નામ લખીને આવ્યું હતું, ગુજરાતીમાં ઉપર નામ લખેલું, કોઈ પ્રિન્ટેડ નામે નહોતું પાર્સલ ઉપર. અને એ ઘેર આપ્યું પાર્સલ અને આ ભાઈ ઘેર જઈને મારા ભાઈ ખોલ્યું, એના હંગાતે ત્રણ બેબીઓ હતી, મારા ભાઈ જ હતો, એ ખોલ્યું અને બ્લાસ્ટ થયું. એ વાત અમને જાણવા મળી. બાકી.